કઈ મળે નહીં. મટેરિયલ કાઢો ફટાફટ વાર્ષિક હિસાબનું. કાલે કોણ કોણ નહીં આલા?
કાલે રજા હતી.
પરમ દિવસ. તે મટેરિયલ લેતા છે? ઝેરોક્સ ઝેરોક્સ લેતો છે તું? ફ્રીમાં નહીં આપેલી, પૈસા લઈને આપેલી, ફ્રીમાં આપેલી વાળી. એના મેં પૈસા પછી ગયા, મને યાદ કરાવજો, મારે હવે ગણવા પડે. હા, બાકી તે ફી આજે પંદર તારીખ છે, આપણે જતા જતા વાત કરીએ. બીજું કોણ નહીં આલું? તું નહીં આલો? લઈને ઝેરોક્સ કે નહીં લઈ? ઝેરોક્સ લઈ ગઈ પાક્કું? જુએ પછી મને કહી દેજો પૈસા કેવા, મારે ગણવા પડે, અત્યારે નહીં ખબર મને. ચાલો, કાલે લીધેલું નહીં ઝેરોક્સ તો નહીં લઈને તું પણ? ચાલો બસ. દાખલો નંબર ત્રીજો, બે પતાવેલા ને, ત્રીજો એટલે ઉપર લખો એચ ડબલ્યુ. દાખલા નંબર ત્રીજો જે છે પ્રતિભા વાળો, પ્રતિભા, ઓય પાછળ વાત બંધ કરો. પ્રતિભા વાળા દાખલાની ઉપર લખો એચ ડબલ્યુ, એના આન્સર લખી લો ઉપર જ. કાચો નફો બરાબર ત્રણ લાખ ચોવીસ હજાર, ચોખ્ખો નફો બરાબર એક લાખ એક્યાસી હજાર અને પાકા સરવૈયાનો સરવાળો આવશે તમારો પાંચ લાખ દસ હજાર. આ દાખલા નંબર ત્રીજાનો જવાબ બરાબર.
ઓય હું ચાલો ઉપર જવાનું, બરાબર. હવે દાખલા નંબર ત્રીજો જાતે ગણવાનો છે, જોઈ લેજો. સેકન્ડ દાખલો છે તેવો સેમ દાખલો છે, હને એવા સેમ મૂક્યા છે, એક ગણાવા એક હોમવર્ક, એક ગણાવા એક હોમવર્ક, એવો પ્રેક્ટિસ નહીં કરી તો પતી જાય, સમજજો. ચાલો ચોથો દાખલો, પંકજના તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજના કાચા સરવૈયા અને વધારાની માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. ચાલો અહીંયા મેં ઉપર હવે હેડિંગ લખતો નથી, બે વખત હેડિંગ બતાવી છે તે રીતના હેડિંગ બધાએ મારવાની, બરાબર. ચાલો ને જે લોકો નથી આવેલા તે લોકો વિડીયો જોઈ લેજો, વિડીયો બનાવેલો પેલા દિવસે બે, હા ને ચંદન. ચાલો જોઈ લેજો, પંકજના તારીખ એકત્રીસ ત્રણ પંદર ના રોજના કાચા સરવૈયા અને વધારાની માહિતી પરથી વાર્ષિક હિસાબો તૈયાર કરો. જ્યારે વાર્ષિક હિસાબો તૈયાર કરવાની વાત આવે તો બે ખાતા, પહેલું વેપાર ખાતું, બીજું નફા નુકસાન ખાતું અને એક પત્રક પાકું સરવૈયું, બરાબર. આ ત્રણ વસ્તુ બનાવવાની આમિર. એના પછી થોડીક વસ્તુ જે ગોખાવેલી તે, જો આમાં ઉધાર બાજુ હોય તો બંને ખાતામાં કઈ બાજુ? ઉધાર બાજુ. અને આમાં ઉધાર બાજુ હોય તો પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ, જમા બાજુ નહીં કહેવાય એને, મિલકત લેણા બાજુ. પછી આમાં જે જમા બાકી પર હોય તે બંને ખાતામાં જમા બાજુ, પણ પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. ઉધાર નહીં બોલવાનું, ઉધાર જમા નહીં આવે એમાં. ચાલો હવે જોઈએ, અને હંમેશા દાખલો હવાલાથી સ્ટાર્ટ કરવાનો, મગજમાં રાખજો. પણ જો તમને બીજી રીત ફાવે, જે બીજી કરાવી કોઈ શિક્ષકે તો તે રીત ફાવે તો તે પકડવાની. ચાલો હવાલા આપેલા હશે, બીજો પેજ હશે જો ને, હા ને. ચાલો બે પેજ છે, વ્યવસ્થિત જોઈ લેજો. હવાલો નંબર પહેલો, આખર માલનો સ્ટોક એક લાખ પાસઠ હજાર છે, જેમાં પચાસ ટકા માલની બજાર કિંમત દસ ટકા વધુ છે, જ્યારે બાકીના માલની બજાર કિંમત દસ ટકા ઓછી છે. ગણતરી કરવા પડશે આખા સ્ટોકની બોર્ડ પર, અને આખા સ્ટોકની ગણતરી વાળો દાખલો પૂછાતો છે.
એલસી
અહીંયા લખવું આખો સ્ટોક ટોટલ કેટલું છે? આખો સ્ટોક એક લાખ પાસઠ હજાર. આકાશ, આ એક લાખ પાસઠ હજારનો સ્ટોક છે, તેમાં એવું કીધું પચાસ ટકા માલની બજાર કિંમત દસ ટકા વધુ, તો આને પહેલા છૂટું પાડો. અહીંયા કરો પચાસ ટકા, એના કેટલા આવે?
એક લાખ
જલ્દી,
જલ્દી સોળ પાંચસો.
એક લાફો આવ્યો તો સોળ પાંચસો આવે, બ્યાસી પાંચસો. ચાલો બોર્ડ પર જોજો, આ બ્યાસી પાંચસો પચાસ ટકા કાઢ્યા. વાક્ય શું કીધેલું છે? એક લાખ પાસઠ હજાર છે, જેમાં પચાસ ટકા માલની બજાર કિંમત દસ ટકા વધુ છે, તો આના પચાસ ટકા એમાં પ્લસ કેટલા કરવાના? દસ ટકા વધુ. દસ ટકા વધુ એટલે આઠ હજાર બસો પચાસ. મારો ટોટલ નેવું હજાર સાતસો પચાસ, બરાબર. ચાલો હવે બાકીના સ્ટોક આગળ કીધેલું છે ને, જ્યારે બાકીના માલની બજાર કિંમત દસ,
સર દસ ની આ બરાબર છે તમારું.
આ દસ ટકા છે. ચાલો એના પછી એમ કીધું છે જ્યારે બાકીના માલની બજાર કિંમત, બાકીનો એટલે આ બ્યાસી પાંચસો પચાસ ટકા, તો બાકીનો બી કેટલો ટકા હશે? પચાસ ટકા જવાના, બ્યાસી પાંચસો. એના માટે શું કીધેલું છે? દસ ટકા ઓછી, તો માઇનસ દસ ટકા ઓછી એટલે આઠ હજાર બસો પચાસ માઇનસ કરો, સેવન્ટી ફોર, પછી સાતસો પચાસ, બસો પચાસ, ચુમ્મોતેર હજાર બસો પચાસ. પછી બોર્ડ પર બંનેનું ટોટલ નેવું હજાર સાતસો પચાસ વત્તા ચુમ્મોતેર હજાર બસો પચાસ કેટલા થાય બતાવો? કેટલા? એક લાખ પાસઠ હજાર. ચાલો, એટલે ત્યાંના ત્યાં જ પહોંચી ગયા. બોર્ડ પર સાંભળજો બધા. પહેલા તો આ જે છે એક લાખ પાસઠ હજાર બોર્ડ પર, આ તમારી કહેવાય સ્ટોકની ચોપડે કિંમત, બરાબર? પછી બજાર કિંમત માટે એ લોકોએ ડિટેલ આપી છે. ડિટેલમાં એ લોકોએ બે ભાગ છૂટા પાડવા કીધું. એક લાખ પાસઠ હજાર છે, તેમાંથી જે પચાસ ટકા માલ છે તે દસ ટકા વધારે છે અને બાકીનો માલ જે છે તે દસ ટકા ઓછો છે. તો દસ ટકા વધારે કર્યો તો નેવું સાતસો પચાસ, દસ ટકા ઓછો કર્યો તો ચુમ્મોતેર બસો પચાસ, અને બંને મળીને ટોટલ તમારું સ્ટોક કેટલાનું છે? એક પાસઠ. આ જે એક પાસઠ છે તે કઈ કિંમત? બજાર કિંમત. અને તમારે ચોપડી કિંમત અને બજાર કિંમત બે પૈકી જે ઓછી હોય તે દર્શાવવાની, પણ અહીંયા તો બંને હરખી જ છે, એટલે કેટલા બતાવવાની? હા, વસ્તુ તો સાંભળો પહેલા. આ જે બંને ટેબલ છે, બરાબર, આ બંને મારા સ્ટોક છે, અને આ સ્ટોકની વાત કરી તો અત્યારે એ સ્ટોકનો ભાવ એક લાખ પાસઠ હજાર છે, પણ જે બજારની વાત કરી, બજારમાં એ લોકોએ બે છૂટો પાડ્યો, આની કિંમત દસ ટકા ઓછી ને પેલાની દસ ટકા વધારે, પણ બંને હાથે મળીને સ્ટોક છે ને, એટલે આ બંને મળીને સ્ટોક થયા એક લાખ પાસઠ હજાર. એટલે તમારે એક પાસઠ ને એક પાસઠ ની જ સરખામણી કરવાની. હું તકલીફ નડ્યા કરે તને, બધા ઠંડી લાગ્યા કરે તે.
ઠંડી લાગ્યા કરે સર.
હારો, ચાલો, એ બંનેમાંથી જે ઓછી હોય તે દર્શાવવાની, પણ બંને હરખી જ છે. ચાલો, આખર સ્ટોકની બે એન્ટ્રી. સૌથી પહેલા વેપાર ખાતાની જમા બાજુ આખર સ્ટોક કેટલા રૂપિયાનો? એક લાખ પાસઠ હજાર. બંધ કરજે અખિલેશ, ડિસ્ટર્બ થાય મને. ચાલો, એક આખર સ્ટોક વેપાર ખાતાની જમા બાજુ અને બીજું આવશે આખર સ્ટોક મિલકત લેણા બાજુ. પાકા સરવૈયાના મિલકત લેણા બાજુ લખીએ આખર સ્ટોક કેટલા રૂપિયા? એક લાખ પાસઠ હજાર. પાછું સમજી લો, આખર સ્ટોકની હંમેશા બે એન્ટ્રી આપવાની, પણ ક્યારે? જ્યારે હવાલામાં હોય ત્યારે. પહેલી એન્ટ્રી વેપાર ખાતાની જમા બાજુ અને બીજી મિલકત લેણા બાજુ. હવાલામાં હોય તેની ઓછામાં ઓછી કેટલી એન્ટ્રી થાય? બે એન્ટ્રી. જો પાકા સર્વેમાં આપેલું હોય ત્યારે તમારે નિર્ણય લેવાનો. જોઈ લેજો, આખર સ્ટોકની બે એન્ટ્રી વેપાર ખાતાની જમા બાજુ અને પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ. ચોપડી કિંમત ને બજાર કિંમત બે પૈકી જે ઓછી હોય તે તમારે દર્શાવવાની રહે. અને દર બધા દાખલામાં આવવાનું જ છે એટલે. ચાલો, દાખલો નંબર બે, સોરી હવાલો નંબર બે, નહીં નોંધેલ ઉધાર ખરીદી સાઠ હજાર. ચાલો, નહીં નોંધેલ ઉધાર ખરીદી, મેં તમને શું કીધેલું? ખરીદીમાં પ્લસ ને લેણદારમાં પ્લસ. હા ને, પૂછવા પહેલા જવાબ પણ અધૂરો. અહીંયા સાંભળજો, નહીં નોંધેલ ખરીદી, જો ખરીદી નોંધવાની બાકી તો બે એન્ટ્રી, પહેલા ખરીદીમાં પ્લસ, બીજું લેણદારમાં પ્લસ. જેવું યાદ રાખવા કીધેલું તેવું યાદ રહેશે તો થશે. પહેલી એન્ટ્રી ક્યાં? ખરીદીમાં પ્લસ, ને ખરીદી ક્યાં આવે? વેપાર ખાતાની ઉધાર બાજુ. પણ પહેલી લીટી છોડવાની, શેના માટે? શરૂઆતના સ્ટોક. ચાલો, એની નીચે લખીએ ખરીદી, અને હોદો દાખલામાં ખરીદી કેટલા રૂપિયા છે? ખરીદી વેચાણ બંને સાથે આપેલું હોઈ શકે.
ખરીદી કેટલા રૂપિયા જયદીપ?
નવ લાખ.
નવ લાખ સાહીઠ હજાર જેવા હતા તે. ચાલો, હા બસ હવે ખરીદી નવ લાખ, એની જ સાથે વેચાણ બી આપેલું છે. વેચાણ જમા બાજુ તરત લખી દે, નહીં તો રહી જશે.
પંદર લાખ.
વેચાણ પંદર લાખ.
હું હસવાનું આજે નહીં આવી.
ચાલો બોર્ડ પર જો, પહેલા ખરીદી વેચાણ સાથે આપેલું એટલે મેં સાથે લખી દીધું, બાકી આપણે એન્ટ્રી શેની આપતા હતા અત્યારે? ખરીદીની. હવે હવાલામાં શું આપેલું છે? નહીં નોંધેલ ખરીદી રૂપિયા સાઠ હજાર. જો નહીં નોંધેલ હોય તો બે એન્ટ્રી, ખરીદીમાં પ્લસ લેણદારમાં પ્લસ. તો પહેલા મેં અહીંયા પ્લસ કરું, નહીં નોંધેલ ખરીદી કેટલા રૂપિયા?
ઉપર એક લીટી નહીં છોડી સર.
સાઠ હજાર. એટલે બંનેનું ટોટલ કેટલું થઈ જશે? નવ લાખ સાઠ હજાર. બીજી એન્ટ્રી શેમાં પ્લસ કરવાની? લેણદારોમાં. લેણદારો તમારા આવે મૂડી દેવા બાજુ. બે વખત દાખલામાં જોયું.
એક લીટી નહીં છોડી સર.
આવું તો વેચાણમાં કેમ લીટી છોડવાની?
હા, અહીંયા અહીંયા. તમે તો કીધું.
આમાં છોડવા કીધેલું કાચો નફો ને કાચો ખોટ લાવવા માટે.
સર, તમારી ભૂલ, તમે બી તે ટાઈમ છોડલું. વિડીયો બતાવો, બદલાવ ચાલ.
ને નહીં નીકળ્યો તો ત્યાં જ લાકડી લઈને માર સોડા. હા કટ વિડીયો હજુ મેં પોસ્ટ જ નહીં કર્યો.
કરો સર. તમારી ભૂલ પાછી.
ચાલો બોર્ડ પર જો બધા. બસ હવે ફાજલ વાત તમારી વધારે નીકળે એટલે. હવે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ તમારા લેણદારો અને મિલકત લેણા બાજુ તમારા શું આવે? દેવાદારો. શોધો, લેણદારો દેવાદારો સાથે જ આપ્યા હશે.
એક લાખ.
લેણદારો અલગ લખેલું ને દેવાદારો અલગ લખેલું, કઈ વાંધો નહીં.
એક લાખ પાંત્રીસ હજાર. એક લાખ બે હજાર.
ચાલો દેવાદારો એક લાખ પાંત્રીસ હજાર, બે હજાર વાળો કોણ છે? ને લેણદારો એક લાખ બે હજાર. ચાલો ક્લિયર બધાને આટલું? દેવાદારો એક પાંત્રીસ ને લેણદારો એક લાખ બે હજાર. સાથે લખવાનું કઈ કામ નહીં મળે, પણ લખી દીધેલું એટલે એટલા પૈસા લખી દીધા. ક્લિયર આટલું બધાને? ચાલો પણ આ એક લાખ બે હજાર બહાર નહીં લખવાના, અંદર લખીએ એક લાખ બે હજાર, હવાલાની એન્ટ્રી આપવાની એટલે. ચાલો હવે લેણદારો, પહેલા તો નહીં નોંધેલ ખરીદી, ખરીદીમાં પ્લસ અને બીજું લેણદારમાં પ્લસ, એટલે અહીંયા પ્લસ કરીએ નહીં નોંધેલ ખરીદી કેટલા રૂપિયા? સાઠ હજાર, એટલે પ્લસ કરીને થઈ જશે એક લાખ ને બાસઠ હજાર. ક્લિયર આટલું બધાને? હા ને? આ હવાલાની બે એન્ટ્રી આપી, ખરીદીમાં પ્લસ અને લેણદારમાં પ્લસ, યાદ રાખવાનું છે બધાએ. આગળ વધો, સેકન્ડ હવાલો નહીં નોંધેલ ખરીદ પરત. ચાલો ખરીદ પરત હોય તો ખરીદીમાંથી માઇનસ, લેણદારમાંથી માઇનસ. એટલે પહેલા ચારે ચાર હવાલા જેટલા હવાલા આપ્યા છે ને બધા વાંચી જ લેવાના, તો તમને એન્ટ્રી ખબર પડે, નહીં તો બહાર પૈસા લખી દીધેલા હોય પછી છેકવા પડે તમારે. હા ને? ચાલો દીપેન ઉપર માઇનસ નહીં નોંધેલ ખરીદ પરત કેટલા રૂપિયા? નહીં નોંધેલ ખરીદ પરત હવાલામાં કેટલા? સાત પાંચસો. માઇનસ કરો નવ લાખ ફિફ્ટી ટુ પાંચસો, બરાબર કે? હા ને? ચાલો બીજું અહીંયા લેણદારોમાંથી માઇનસ, માઇનસ નહીં નોંધેલ ખરીદ પરત કેટલા રૂપિયા? સાત પાંચસો.
કેટલા આવશે?
નાનો ભાઈ
એક ચુમ્માલીસ પાંચસો કે એક પિસ્તાલીસ પાંચસો, બરાબર છે?
ચુમ્માલીસ પાંચ. બરાબર.
કેટલા? ચોપન પાંચસો. ચાલો આગળ વધીએ. એના પછી હવાલો નંબર ચાર. આ બે હવાલા ખબર પડ્યા? સાંભળજો. હું થયું ક્રિસ, પાછળથી ડીંગલી કર્યા કરે. ચાલો બરાબર. આખા સ્ટોકની બે એન્ટ્રી, વેપાર ખાતાની જમા બાજુ અને મિલકત લેણા બાજુ. ખરીદી નોંધવાની બાકી તો ખરીદીમાં પ્લસ ને લેણદારમાં પ્લસ. ખરીદ પરત નોંધવાનું બાકી તો ખરીદીમાંથી માઇનસ, લેણદારમાંથી માઇનસ. હવે આગળ વધીએ હવાલો નંબર ચાર, નહીં નોંધેલ ઉધાર વેચાણ. ચાલો ઉધાર વેચાણ નોંધવાનું બાકી તો વેચાણમાં પ્લસ અને દેવાદારમાં પ્લસ. તો અહીંયા પ્લસ કરીએ નહીં નોંધેલ વેચાણ કેટલા રૂપિયાનું? પચોતેર હજાર. પ્લસ કરીને કેટલા આવવાના? પંદર લાખ ને પચોતેર હજાર. અને દેવાદારમાં પ્લસ કરીએ, દેવાદાર આપણે બહાર લખ્યા છે એક લાખ પાંત્રીસ હજાર, એમાં પ્લસ કરીએ નહીં નોંધેલ વેચાણ પચોતેર હજાર, બે લાખ દસ હજાર. બે એન્ટ્રી ખબર પડી બધાને? ચાલો આગળ વધીએ. નહીં નોંધેલ ઉધાર વેચાણ પરત. ચાલો વેચાણ પરત નોંધવાનું બાકી તો વેચાણમાંથી માઇનસ, દેવાદારમાંથી માઇનસ, માઇનસ નહીં નોંધેલ વેચાણ પરત કેટલા રૂપિયા? બાવીસ પાંચસો માઇનસ કરીને પંદર બાવન પાંચસો. ચાલો એના પછી દેવાદારોમાંથી માઇનસ કરીએ નહીં નોંધેલ વેચાણ પરત કેટલા રૂપિયા? બાવીસ પાંચસો માઇનસ કરો
એક લાખ સત્યાસી હજાર પાંચસો.
એક લાખ સત્યાસી હજાર પાંચસો. ક્લિયર બધાને ચાર હવાલા? અને વધારે એમપી છે, પૂછાતા છે. આગળ ચૂકવવાની બાકી મજૂરી. ઓય મિતેશ, ચૂકવવાની બાકી મજૂરી અહીંયા સાંભળજો, જોજો. જો ચૂકવવાનું બાકી, બાકી શબ્દ આવે એટલે પ્લસ. શેમાં પ્લસ કરવાનું? મજૂરીમાં. પહેલા એ એન્ટ્રી પતાવીએ. મજૂરીમાં પ્લસ, મજૂરી ક્યાં આવે? વેપાર ખાતાની ઉધાર બાજુ. પહેલા અહીંયા લખીએ મજૂરી, શોધો મજૂરી શોધો સાઠ હજાર, આટલી બધી. ચાલો આ લખી સાઠ હજાર. બાકી શબ્દ આવે એટલે એમાં પ્લસ, પ્લસ ચૂકવવાનું બાકી કેટલા ચૂકવવાના બાકી છે? પંદર હજાર. આટલું એન્ટ્રી બધાને ખબર પડે? જો અગાઉથી ચૂકવેલું આવતે તો અહીંયાથી શું કરવા પડતે? માઇનસ. આ બંને મળીને કેટલા થઈ ગયા? પંચોતેર હજાર. આની બીજી એન્ટ્રી આપવાની પાકા સર્વેમાં સમજજો. ચૂકવવાનું બાકી, જો મેં ચૂકવવાનું બાકી હોય મારા માટે તો મારા માથે કહેવાય દેવું. દેવું હોય તો મૂડી દે આ બાજુ. બસ ચૂકવવાની બાકી મજૂરી. બીજી ફાજલ વસ્તુ મોડે કરવાનું કામ નથી, બસ આટલામાં જ થઈ જાય બધું કામ. આગળ હવાલો નંબર સાત, પંદર હજારનો માલ આગથી બળી ગયો, વીમા કંપનીએ પૂરેપૂરો દાવ મંજૂર કર્યો. ચાલો આ જ તકલીફ છે સૌથી વધારે. પંદર હજારનો માલ આગથી બળી ગયો, વીમા કંપનીએ પૂરેપૂરો દાવ મંજૂર કર્યો. જો પંદર હજારનો માલ આગમાં બળી જાય એટલે અન્ય રીતે ગયેલો માલ કહેવાય. અન્ય રીતે ગયેલો માલ એટલે ખરીદીમાંથી બાદ. પણ જોજો, ખરીદી લખી, હવાલાની એન્ટ્રી મારી, ખરીદીમાંથી બાદ શું થાય? ખરીદ પરત. એટલે પહેલા અહીંયા મારે જગ્યા છોડવા પડે ખરીદ પરત માટેની, પછી જ મારાથી બાદ થશે.
અન્ય રીતે ગયેલ માલ. પણ આ વસ્તુ ખબર બધાને નમૂના પ્રમાણે, હા ને? ને બીજી વસ્તુ જો હજુ વ્યવસ્થિત કરવાના હોય ને તો ખરીદી એમાં નહીં નોંધેલ પ્લસ કરી, પછી આ ખરીદ પરત લખો, એમાં ખરીદ પરતની એન્ટ્રી આપો, અને પછી આગળ વધો તો વધારે સાચું કહેવાય. પણ આમાં બી કોઈ ખોટું આપશે નહીં ને પેલામાં ગૂંચવાડો થાય એટલે પેલું બતાવ્યું નથી, હા ને? ચાલો, પણ આ તો ખબર પડવા જોઈએ કે અન્ય રીતે પહેલા મારે શું બાદ કરવા પડશે? ખરીદ પરત. ચાલો, આ ખરીદ પરતની જગ્યા બાકી રાખું. હવે માઇનસ કરીએ અન્ય રીતે, પણ એનાથી ગયો છે આગથી ને, અહીંયા આગથી બળેલ માલ કેટલાનો માલ બળી ગયો? પંદર હજારનો. પ્લસ માઇનસ પછી કરશું. આગમાં મારો પંદર હજારનો માલ બળી ગયો એટલે મારા ધંધા માટે શું કહેવાય? નુકસાન. નુકસાન હોય તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. પણ આગળ એવું કીધું છે એ લોકોએ કે વીમા કંપનીએ પૂરેપૂરો દાવ મંજૂર કર્યો. દાવ મંજૂર કરે એટલે જે મારા પંદર હજાર ગયા ને તે મને કોણ આપે? વીમા કંપની આપે. તો મારું નુકસાન થયું નહીં થયું? પડે કેમ તાની લખતો છે આ વખતે? આપણે આગળના દાખલામાં ભણી ગયા આકાશ, તે ટાઈમે મેં અહીંયા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ બતાવેલું હતું, પણ ત્યારે આવું વીમા કંપની વાળું કોઈ વાક્ય આપેલું હતું નહીં. પડતી છે બધાને ખબર ને? હા ને? આ પંદર હજાર રૂપિયાનું જે મારું નુકસાન થયું તે નુકસાનના પૈસા મને વીમા કંપની આપશે એટલે મારું નુકસાન થયું નહીં. અને વીમા કંપનીની વસ્તુ સમજજો, જ્યારે નુકસાન થાય એટલે તરત હાથમાં પૈસા નહીં આપે, ભવિષ્યમાં આપે, અને કોઈ કોઈ વખત થોડાક થોડાક ટુકડે ટુકડે આપે, હા ને? તો એ આપણા માટે શું બને? લેણું. લેણું હોય તો મિલકત લેણા બાજુ અહીંયા લખવાનું વીમા કંપની કેટલા રૂપિયા? પંદર હજાર. પડી ખબર? આ હવાલો મેં કોઈ દિવસ તમને ગોખાયો નહીં, પણ સમજી વિચારીને અહીંયા તમારે લખવાનું રહે, હા ને? ચાલો આગળ નંબર આઠ, અંગત વપરાશ માટે લીધેલ માલ સાત પાંચસો. અંગત વપરાશ માટે માલ ઉપાડ કહેવાય, હા ને? ચાલો, તો સૌથી પહેલા તો અહીંયાથી માઇનસ કરીએ. માલ લીધેલો છે એટલે અન્ય રીતે ગયેલ માલ કહેવાય, એટલે અહીંયાથી માઇનસ ઉપાડથી ગયેલ માલ કેટલાનો માલ ગયો? સાત પાંચસો. આ પડે ને ખબર, માલ ઉપાડ્યો એટલે અન્ય રીતે ગયેલ માલ. બીજું, આ જે અંગત વપરાશ માટે લઈ જાય તે શું કહેવાય? ઉપાડ. ઉપાડ હોય તો તમારા આ પાકા શ્રેયમાં આવે. સૌથી પહેલા શું લખાયેલું હોય? મૂડી. એમાંથી માઇનસ શું થાય? ઉપાડ. અને અહીંયા જે ઉપાડ હશે તેમાં આપણે પાછું પ્લસ કરશું અંગત વપરાશ માટે લઈ ગયેલ. કેટલા રૂપિયા લઈ ગયા? સાત પાંચસો ને? ચાલો અહીંયા વસ્તુ સમજજો, મૂડી લખા મેં અહીંયા, પછી ઉપાડ લખા અહીંયા, એ ઉપાડને આ ઉપાડનો સરવાળો કરીને પછી અહીંયા લખા, હા ને? કેમ કે ઉપાડ વધી ગયો તમારો. ક્લિયર પડે નહીં પડી? જોજો, પહેલા તો મેં મારા ધંધામાંથી ઉપાડ પૈસા શોધી લો, મૂડી ઉપાડના પૈસા શોધી લો, વધારે ખબર પડે. મૂડી ઉપાડના પૈસા પહેલી જ લીટીમાં છે, હા ને? છ લાખ મૂડી, જોજો બોર્ડ પર અઢાર હજાર. ચાલો બોર્ડ પર જો, એમ તમારું ઉપર છ લાખની મૂડી, એમાંથી માઇનસ શું થાય? ઉપાડ. પણ અઢાર હજાર ઉપાડ તો પહેલેથી હતો જ, અને તમે અંગત વપરાશ માટે પાછા લઈ ગયા. અંગત વપરાશ માટે લઈ જાય એટલે પાછું ઉપાડ કહેવાય. જૂનો ઉપાડ તમારો અઢાર હજાર ન હતો, હવે ઉપાડ વધી ગયો. પડે હવે ખબર? હા ને? એટલે બંનેનો સરવાળો કરો, કેટલા આવે તે ગયો? કેટલા? ત્રેવીસ હજાર પાંચસો. ત્રેવીસ પાંચસો કે ચોવીસ પાંચસો કે પચીસ પાંચસો?
પચીસ પાંચસો.
આમ અમથા મોડે માર કરીને હોશિયારી માર્યા કરે, ખાલી થાય મળે નહીં ને અમથા જ. ચાલો પચીસ પાંચસો. ક્લિયર આટલું બધાને? હા ને? માઇનસ કરીને લખાવો, કેટલા આવે? પાંચ લાખ પાંચસો. ક્લિયર થયું હવે બધાને? હા, તે જ આવડતું તો મળે નહીં, પણ ટાઈમ પાસ કરવાનું છે.
બહાર લખવાનો કે અંદર?
આવશે નફો, ચોખ્ખો નફો ચોખ્ખું ખોટ આવે તે તેમાં પ્લસ માઇનસ કરવાની. પાકા સરવૈયામાં નહીં છોડવાની, ખાલી નફા નુકસાનમાં જ છોડવાનું. ચાલો આગળ નંબર આઠ પૈતો ને, નંબર નવ, યંત્ર ગોઠવવાની મજૂરી સાત હજાર પાંચસો ભૂલથી મજૂરી ખાતે ઉધારેલ છે. ચાલો તમને આમનોનથી જ કહેતા આવેલા છે, જો મિલકતને લગતો ખર્ચો હોય તો મિલકતમાં જ પ્લસ થવા જોઈએ, હને? એટલે અહીંયા શેનો ખર્ચો છે? યંત્ર ગોઠવવાનો. યંત્ર ગોઠવવાનો ખર્ચો શેમાં પ્લસ થવા જોઈતો હતો? યંત્રમાં. તો પહેલા યંત્ર લખાય ક્યાં? મિલકત લેણા બાજુ, એટલે અહીંયા લખીએ યંત્ર. કેટલા રૂપિયાનું યંત્ર હોદો? દેખાય એક પાંત્રીસ. ચાલો બોર્ડ પર જોજો, આ યંત્ર મારું એક પાંત્રીસ નું, એને ગોઠવવાની મજૂરી આમાં જ પ્લસ થાય, બરાબર? એટલે પ્લસ કરીએ ગોઠવવાની મજૂરી કેટલા? સાત પાંચસો. પ્લસ કરો કેટલા આવે? એક બેતાલીસ પાંચસો. ક્લિયર આટલું બધાને? જોજો પાછું વાંચું હવાલો, યંત્ર ગોઠવવાની મજૂરી સાત હજાર પાંચસો ભૂલથી મજૂરી ખાતે નોંધ્યું. ભૂલથી શેમાં નોંધી દીધેલું છે? આમાં, મજૂરીમાં. હવે અહીંયા પૈસા બાર લખી લીધેલા હોય તો પાછો છેકડો પડે, એટલે અહીંયા પહેલા પંચોતેર હજાર લખીએ બોર્ડ પર. આ પંચોતેર હજારની અંદર એ લોકોએ પેલા સાત હજાર પાંચસો લખી દીધા છે, તે ખોટા કહેવાય. તે ખોટા હોય તો અહીંયાથી શું કરી દેવાના મારે? માઇનસ, માઇનસ ભૂલથી નોંધેલ યંત્ર ગોઠવણી ખર્ચ કેટલાનો? સાત પાંચસો, સિક્સટી એટ પાંચસો કે સિક્સટી સેવન પાંચસો? સિક્સટી સેવન પાંચસો. ક્લિયર આટલું બધાને હવે? હને જોજો, એ લોકોએ મજૂરીમાં નોંધ્યું તો મેં ત્યાંથી દૂર કર્યું. શેમાં નોંધાવા જોઈતું હતું? યંત્રમાં, તો ત્યાં ખાલી પ્લસ કરી દીધું. હને આ સમજવા વાળો હવાલો છે, ગોખવાનો નથી. ક્લિયર બધાને હવાલા નવે નવ? હને આવા જ હવાલા એક્ઝામમાં પૂછાશે અને તમારે બાર માર્ક્સ લાવવાના રહે, જેટલા આવે તેટલા. હવે મારી એન્ટ્રી કાચા સરવૈયામાંથી. શું કેવો? મૂડી આવી ગયું, ઉપાડ આવી ગયું, ખરીદી વેચાણ આવી ગયું, ખરીદ પરત બાકી. ખરીદ પરત કેટલા? ત્રીસ હજાર. આપણે જગ્યા રાખી જશે, આ દેખાય ખરીદ પરત ત્રીસ હજાર, બરાબર? આ માઇનસ કરો એટલે અહીંયાના પૈસા મળે નવ લાખ બાવીસ હજાર પાંચસો, બરાબર? અને એમાંથી આ બધી રકમ બાદ કરો આટલે સુધીની, પંદર હજાર માઇનસ સાત પાંચસો, માઇનસ સાત પાંચસો
અબે સારે.
કેટલા લખું? નવ લાખ. ચાલો આવ્યા આટલા બધાના. હવે આગળ વધો, ખરીદ પરત આવી ગયું, પછી વેચાણ પરત. વેચાણ પરત શેમાંથી માઇનસ થાય? વેચાણમાંથી. અહીંયા વેચાણ પરત માઇનસ કરીએ કેટલા? સાઠ હજાર. ચૌદ લાખ નાઇન્ટી ટુ પાંચસો, નાઇન્ટી વન પાંચસો, કેટલા? સાત પાંચસો. બહુ ખોટું આવ્યા, ચૌદ લાખ સાત હજાર પાંચસો. ક્લિયર? આગળ વેચાણ પરત પછી સ્ટોક જો, કાઉન્સમાં તારીખ એક ચાર ચૌદ, એક ચાર એટલે શરૂઆતની, એકત્રીસ ત્રણ એટલે આખરની, ધ્યાન રાખજો. એટલે એક ચાર ચૌદ નો એટલે શરૂઆતનો સ્ટોક. આપણે જગ્યા રાખી છે, કેટલા રૂપિયા લખવાના? નહીં મળ્યો?
સ્ટોક સ્ટોક તારીખ એક ચાર ચૌદ, હા ને જોજો, એક ચાર ચૌદ એટલે શરૂઆતનો અને એકત્રીસ ત્રણ એટલે આખરનો, એટલે આ મળ્યા ચૌ નેવું હજાર, તે લખ્યા તમારા શરૂઆતનો સ્ટોક. પછી આવક માલ ગાળા ભાડું ક્યાં લખાય? વેપાર ખાતાની ઉધાર બાજુ આવક માલ ગાળા ભાડું. હા, કયો? હા, કેટલા આવે? મેં કહેતો હતો ને આજ. ચાલો કઈ નહીં, ચૌદ લાખ બાણું હજાર પાંચસો, એટલે બે બે ત્રણે ત્રણ ત્રણ જણે ગણવાનું. આવક માલ ગાળા ભાડું કેટલું? પંદર હજાર. ચાલો પગાર, પગાર વેપાર ખાતામાં આવતું નહીં આવે તો શેમાં જશે? નફા નુકસાન. જ્યારે નફા નુકસાનમાં એન્ટ્રી આપે તો પહેલી બે લીટી છોડી દેવાની, આ બાજુ ને પેલી બાજુ. એટલે અહીંયા પગાર કેટલા રૂપિયા? એક લાખ એસી હજાર. ચાલો પછી મજૂરી તો આવી ગઈ ને. ઓફિસ ખર્ચા નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ કેટલા રૂપિયા? એક લાખ વીસ હજાર. ચાલો એના પછી મળેલ ડિબેન્ચર વ્યાજ. મળેલ એટલે આવક, આવક હોય તો નફા નુકસાનની જમા બાજુ. મળેલ ડિબેન્ચર વ્યાજ પંદર હજાર. મળેલ વટાવ બી અહીંયા જ, મળેલ કમિશન બી અહીંયા જ. પછી દસ ટકાની બેંક લોન, લોન લે એટલે તમારા માટે દેવું, દેવું હોય તો મૂડી દેવા બાજુ. દસ ટકાની બેંક લોન કેટલા રૂપિયા? ત્રણ લાખ. ચાલો એના પછી જો લોન આવે ને એટલે વ્યાજ ચેક કરવાનું, પણ અત્યારે તમારું એ લેવલ જ નહીં આવ્યું કે વ્યાજ વાળું કંઈક આવે, હને, એટલે અત્યારે નહીં હશે, પણ ધ્યાન રાખજો જ્યારે બી તમે લોન લખે એટલે વ્યાજ ચેક કરવાનું. વ્યાજ કેવી રીતના ચેક કરવાનું? આના દસ ટકા કાઢો, કેટલા રૂપિયા થાય? ત્રીસ હજાર. ત્રીસ હજાર હોદો તમારું લોનનું વ્યાજ, તમારા કાચા સરવૈયામાં હોદો લોનનું વ્યાજ દેખાય ત્રીસ હજાર. ત્રીસ હજારની જરૂર ત્રીસ હજાર જ આપેલા હશે, પણ જો આગળ વધશું ને જેમ લેવલ હાઈ થાય તો ત્રીસ હજારની જગ્યાએ આપેલા હશે દસ હજાર, તો બાકીના વીસ ચૂકવવાના બાકી એવું તમારે સમજવા પડે, એને આંતરિક હવાલા કહે, જે આવશે ધીરે ધીરે. ચાલો દસ ટકાની બેંક લોન પછી દેવી હુંડી. દેવી હુંડી ક્યાં લખાય? મૂડી દેવા બાજુ, એટલે અહીંયા લખીએ દેવી હુંડી કેટલાની? બાવીસ પાંચસો. પાછળ પાનો ફેરો બીજું. એના પછી દેવાદાર આવી ગયા. લેણી હુંડી કઈ બાજુ? લેણી હુંડી મિલકત લેણા બાજુ કેટલા રૂપિયા? પિસ્તાલીસ હજાર. પછી લેણદાર આવી ગયા ને, ચૂકવવાનું બાકી ભાડું. ચાલો હવે અહીંયા જોજો, ચૂકવવાનું બાકી ભાડું દેખાય, સાંભળો પહેલા ને બે એન્ટ્રી મારવાનું ચાલુ કરી દે, હવાલા નથી આ, એક જ એન્ટ્રી આપવાની એની કાચા સરવૈયાની, હને. ચૂકવવાનું બાકી ભાડું, ચૂકવવાનું બાકી એટલે તમારા ધંધા માટે દેવું, દેવું હોય તો મૂડી દેવા બાજુ, એટલે અહીંયા ચૂકવવાનું બાકી ભાડું પંદર હજાર, પંદરસો. ચાલ આગળ. પછી જાહેરાત ખર્ચ ક્યાં લખું? વેપાર ખાતા વાળો કયો છે? જાહેરાત ખર્ચ પંચોતેર હજાર. પછી સ્ટેશનરી છાપામણી ખર્ચ ત્યાં જ, એટલે નફા નુકસાનની ઉધાર બાજુ.
યંત્ર આવી ગયા. મકાન મિલકત લેણા ચાર લાખ પચાસ હજાર. ફર્નિચર બી અહીંયા જ. પછી ભાડું ક્યાં લખું? નફા નુકસાનની ઉધાર બાજુ કેટલા? અઢાર હજાર. પછી જો રોકાણ કરે એટલે તમારી મિલકત કહેવાય, મિલકત લેણા બાજુ લખવાના દસ ટકાના ડિબેન્ચરમાં રોકાણ કેટલા રૂપિયાના, ને બેંક લોનનું વ્યાજ ક્યાં લખવાનું? નફા નુકસાનની ઉધાર બાજુ. આ જે લોન લીધેલી ને તેની વ્યાજ ચૂકવેલું છે તમે, ત્રીસ હજાર બેંક લોનનું વ્યાજ. ચાલો, ગૂંચવાડો હે તમને? હા, પણ આવવા પડે દરરોજ તો આ ગૂંચવાડો જાય. પહેલા બે દાખલા ઈઝી હતા અને તેના પરથી જ આ બધું આવડે, હા ને? બાકી હવે જો જોવા જાય તો હવે ધોવા, એટલે પહેલા બે વિડીયો જોજો, પછી અહીંયા મગજ ઘસજો, બરાબર?
કેટલા માર્ક
આ જો આ જેટલું દેખાય ને હમણાં ઉપર બધાને માર્ક્સ કેવી રીતના આપે તે પેલા ટોટલમાં દે કે પેલા લખીએ? જોજો બોર્ડ પર સાંભળજો. આ પહેલું ખાચું, આ બીજું સાચું, આ ત્રીજું સાચું, આ ચોથું સાચું. આ ચાર એન્ટ્રી એક માર્ક મળે, ચાર ખરા પડે એક માર્ક મળે, હા ને? એટલે જેટલા ખરા પડ્યા તેટલા માર્ક્સ મળશે તમને. ટોટલ બેતાલીસ અડતાલીસ એન્ટ્રી જેવી થાય ટોટલ બોટલ હાથે, હા ને? જો ઓછી એન્ટ્રી થાય તો આ હેડિંગના માર્ક ગણે, જે ઉપર હેડિંગ આપેલી હોય ને તે. વધારે એન્ટ્રી થાય તો પાંચ કે છ એન્ટ્રી એક માર્ક ગણે, હા ને? એ મગજમાં રાખજો.
તમે ઓછું જ લખવાનું સર.
ચાલો, મારો ટોટલ આ બાજુનો કે લાવ મને આપો કેલ્સ.
લો સર.
સોળ સત્તાવન પાંચસો, એમાંથી આ બધી રકમ માઇનસ કરો, આવે પાંચ પંચ્યાસી. જોઈ લેજો. આ શું કહેવાય? કાચો. આવે આટલા જોતા જાજો ને તો આ ક્યાં લઈ જવાના? નફા નુકસાન ખાતે. અહીંયા ઉધાર બાજુ તો લઈ ક્યાં જવાના? જમા બાજુ. પાંચ પંચ્યાસી પાંચસો, અહીંયા લખવાનું કાચો નફો છ નવ, એમાંથી માઇનસ કરો બધી રકમ,
આજ તક કંટાળો સર.
એક સિત્તોતેર આવે. હા હા નહીં કરો.
આવ્યું સર, જોઈ લો.
આવ્યો ચોખ્ખો નફો, કૌંસમાં ક્વેશ્ચન માર્ક, કૌંસમાં શું લખવાનું? મૂડી ખાતે. જો નફો આવ્યો તો આમાં કરવાનું પ્લસ, નુકસાન આવ્યું તો કરવાનું માઇનસ. સાત એકાવન પાંચસો,
સર, મારા જ નહીં સર, મને મજા નહીં આવી.
આટલા? હમ
બાર લાખ પિસ્તાલીસ હજાર.
હેમાં?
હા હા, એમાં એમાં નહીં, પાછળ નફા નુકસાન કર્યું.
આમાં પેલા પાંચસો રહી ગયા જોવાના.
હા, એમાં.
આ પાંચસો પણ પાંચસો નહીં, આ બરાબર અહીંયા ખોટું લખ્યું છે. આ દેખાય અહીંયા, હા ને, એટલે બરાબર જ છે, વાંધો નહીં. ચાલો, આ બાર પિસ્તાલીસ આવે.
બરાબર.
આ કયા નંબરનો દાખલો ગણ્યો આપણે? દાખલો નંબર ચાર ગણ્યો, બરાબર આવે કે?
ખેંચો પડો.
તમારે તો વાર્ષિક હિસાબો નહીં પોતે એવું લાગ્યા કરે.